અલ્યા, મારા ભત્રીજો તો નાહી જાય. આ બધું જો ને, સ્વેટર ને બેટર બધું આ બગદો બગદો વાળવાનું. બસ ગમે તે નાખી જ પડે. કોમ કઈ એ કરવું નહીં. અને નાહી જાય તો ભત્રીજા, લે ભત્રીજા, લે આ તો જયો, આ બી આવતો અહીંયા તો.
બંદો માર, બંદો માર જલ્દી.
ભત્રીજા, અરે આ રહ્યું જો. એ ભત્રીજા,
અરે ઠોક. એ આવ્યો આવ્યો. ઓવા.
લે એ ભત્રીજા, શું આયા?
આવ્યો આવ્યો. અરે શું હાલે કાકા?
અરે એ મૂર્ખા, તું આખો દાડો શું આ ગેમન ગેમમાં ભરાઈ રહ્યો હું? બંધ કરે બેન, તને ફોન જ નતો લઈ આવવાનો તને.
તો શું કરું? કોમ કોઈ ગેમ જ રમું ને?
તને મેં સવારમાં શું કહ્યું તું મેં તને?
તે મેં કીધું તું. શું કીધું તું?
પેલા ઘઉંમાં ખાતર નાખવાનું કહ્યું તું ને,
એ બધું તમે કરવાનું કે મારું કામ થોડું? એ બધું ઘઉં નો બહુ મને નહીં આવડતું એવું.
તો કોના કરવા? મારે કરવાનું? હા, એ મૂર્ખા, ખાવા નહીં જોઈતું ખાવા તારે?
જાવ. હા, તે મફત થોડું ખાવા આલો તમે.
મફત તાર કયું તું કામ કર્યું ઊંધું પડી જાઉં?
કશું કામ નહીં કરવાનું, જાવ.
હે, તું ઊભું થા ને, ઊભું થા. નહીં કેમ કામ કરવાનું?
અરે મારો શું લે કાકા, મને કશું કામ હું કરવાનું નહીં.
બહાર તો પડશે જ તે.
આ પછી
જો કામ ના કરવું હોય ને તો ઉપર અહીં મફત કોઈ રોટલા નહીં આલે. લે નહીં ઉપર.
તો જતો રહું હું,
હા, તે જતો રે જા. નહીં કશું તારે કામ કરાવું, કામ કરવું ને આખો દાડો બસ ગેમ ગેમમાં.
જઉં હું કે
જતો રે, કશી જરૂર નહીં તારે.
પડી રહો.
ઓ બાપા, અલ્યા ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા, અલે તું હેડે લે પાછો આય, મને દવાખાને લઈ જા.
આ હેડો ગામમાં હું તો ગામમાં જતો રહ્યા દે ને. મારા કાકાને તો મારા કાકાને વધારે વાગ્યું લાગે મને. ગામમાં જતો રહ્યા દે, દોટા દો જલ્દી.
ઓ બાપા રે,
અલે એ વિનુજી, લે શું થયું લે?
અલ્યા મારા ભત્રીજા મારો પગ ભાગી નાખ્યો ટીનોજી.
હે,
એ વાડી રે, એ મારી નાખ્યો.
શું થયું?
અલ્યા આ પગ જ ભાગ્યો મારો.
પગ ભાગી નાખ્યો? હા,
ઓહો,
અરે બે આઠા તો થાવ પણ આમ.
અલ્યા ટીનોજી, આ દુખે મને બહુ.
આ ભત્રીજો જોજો
એ તો જયો ગોમ બળી.
તે ભાગી જયું, મચકોડાઈ ગયું.
અરે બાપા, ટીનોજી, ટીનોજી ભાગી નાખ્યો. બાપા મારી રે, અલે બહુ દુખે ટીનોજી.
પડતા એમ તો ફરી હું નહીં આ કારીગર, હું હરખું કરી હલકો
અલે બહુ દુખે. અલે કારીગર બાપા, તમે કારીગર નહીં.
બેહાડ્યો બેહાડ્યો બેહાડ્યો. હે,
લા મારે નહીં બેહાડો ટીનોજી, તમે તો કહો આવડે હાચું કહો એવું.
મને આવડા એટલે કહું હું મસ્તી બેહાડી આલું. ઓવ
હા તલો બેહાડો છો, ખહી જાય હોય જોવો તો.
ઓહો ઓહો, અલે ખાઈ જાય, કશું નહીં થયું.
ઓ બાપા રે, હે
ઓહો,
ઓ બાબા, ઓ બાપા રે, ઓ ટીનોજી, ટીનોજી રહેવા દો, ટીનોજી, ટીનોજી. ઓ બાપા, બહુ દુખો પડ્યું આ તો મને, બહુ દુખો હતા તો, બહુ દુખો.
શું થયું? હે, અલે આ દવાખાને જવું પડશે.
ઓ દવાખાને લઈ જાવ, મને બહુ દુખો.
હા, હું કપૂરજી બોલાવીને આવું. હો, બહુ દુખા, બહુ દુખા.
ઓ બહુ દુખો ટીનોજી.
હે,
ઓ બાબા રે, ટીનોજી, ટીનોજી.
આવ કા.
રે ભત્રીજા, ચોપટીઓ મારો હોમ આય.
અ કપૂર કાકા, તો એના ગોમમાં જવું તું મારે.
અરે ગામમાં પછી જવા છે, આઈ બેસી. હે, શું કામ?
ના ના, કુવા મારા ના, તમે તો બહુ દાડે મળે તો નાહી જતા.
હે, અરે બહાર જયો તો.
કહેવા તો રો કપૂર કાકા તમે.
શું કરો હતા કાકાને બધા?
એ ઘેર જ છે મા કાકાને, હે ને?
મારે એમને ભેગું થવા જ જવું હ.
તે મારે થોડું કુવામાં તે પતાઈને આવું હેડો ને.
હોવ જ તા. હે ને, બેહું નહીં.
ઓવે ના આવું હેડો ને આવતા.
અરે બહુ ઉતાવળ હતા તો પણ.
અરે આવું કપૂર કાકા ખબર પડશે ને તો માને બૈડો ઢીલો કરશે, મને જતો રહે દે.
એ ઓય ભત્રીજા, આ જો તો ખરો તું. એ કરે કે આ લાકડું તને જોવાય નહીં,
નગીન કાકા, જોઈને નાખો લાકડો
પણ મને ખબર તું આવું હે.
તો જોવાય. આખો નહીં હાલી
આખો આપી હતી પણ કાંઈ ચમ થાવ?
તો આખો નહીં હાલી, તમને આખો નહીં હાલી, આખો નહીં હાલી.
પણ મને થાપ શું કામ મારે તું?
અરે વચ્ચે લાકડો બાકડો નાખવો નહીં, તમારે બહાનો રોડ નહીં થઈ ગયો. જો
તો તારે ભાનો હ.
ઓહો તા મારા બાનો હો રોડ કહી દઉં નગીન કાકા.
ઓ તો મોન રાખીને બોલ, નકર આલે એક એક લાફો.
અલે કાકા હે તો તમે કશું કહેતો નહીં, સમજી લેજો તમે, મગજમારી નહીં કરવાની મારા જોડે.
કાકા મોન તો રાખતો નહીં તું.
તો તમને ખબર ના પડે લાકડો વચ્ચે વચ્ચે મૂકી દો.
આ પણ ડાયરેક્ટ થાપ માર દઉં હું ડાયરેક્ટ.
હો એ પાવર નહીં કરવાનો નગીન કાકા, નકર જોઈ કાઢે હમણાં.
ઉપર તો હેડ, પાવર નહીં કરવાનો તે. આ પણ મને મારવા આવ્યો, મને મારવા આવ્યો.
અલે કાકા કાકા કરે એટલે સમજી લેજો, મારા કાકાનું નહીં ખમતો ને.
ઉપર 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 જાહેર તો ખમું પડે, વાપરવું પડે. આ કાકો થાય તારા.
એ નગીન
એ નાગીન નાગીન નહીં કહેવાનું, નગીન કાકા કહેવાનું, ખબર નહીં પડતી?
નહીં કહું નગીન કાકો કોઈ દાડો તમને તો.
જા ઉપર ને તું તારા રસ્તે ઉપર હેડ.
અને પાવર નહીં કરવાનો, રસ્તો તમારે બહાનો નહીં થઈ ગયો, તમને કહી દઉં હું, સમજી લેજો.
આ તો તારે બાનો નહીં રસ્તો, સમજી લે તો કઈ ઝઘડો કઈ ના આવે ઘેર?
પછી કઈ કહેતા નહીં, હું મારા ઘરનું નહીં વાપરતો, હું તમારું વાપરું. લે નહીં ઝઘડો કરે નગીન ને.
તો ઘેર ઝઘડો કઈ ના આવે? રોમ રોમ ભાઈઓ.
મને મારે હજુ મને ઉભા કાકા કઈ એટલે બહુ ચરબી ચડી ગઈ છે અમને. નગીન્યો
ઉપર ઉપર ઉપર
જતા રહો હેડો હવે, હજુ પાછા વળીને પાછા આવો હો.
ઓ જાના તું કશું કહેતા નહીં એટલે
અલે હું કશું કહેતો નહીં એટલે કાકા કહો એટલે હમણાં ઉપર નગીન્યા આઈ જા પાછા ઘેરથી. એક તો પેલું કાકાનું વગીને આવી જાય.
ઓ કપૂરજી, અલે આ કપૂરજી, અલે આ હું વાત કરું કપૂરજી, પેલો ભત્રીજો નહીં વિનુજીને મારીને જતો રહ્યો હ.
સાહેબ. હા હા હવા. ઓહો હો, શું વાત કરો?
ખરેખર જોવો ને તો હાથના પગ, પગ આ પગ હા, પગ નવરો કરી દીધો હ.
અલ્યા તારો ભલો થાય તારો ભત્રીજા, એવું કર્યું
નાનો મોટો મોન રાખતો નહીં પા.
એ ગયો ને
તેમાં અહીં જાયો ખરો હડફે ને હડફે. ઓવો તો બેહાર તો બેહ્યો નહીં રે.
પગ ભાગી નાખ્યો નો આખો.
એ તો મારો પગ ભાગી કાઢ્યો.
અરે તારી.
નાનો મોટો મોન રાખતો નહીં
અલે તારે, અલે નગીનજી શું
ઓહો.
કપૂરજી.
થયું?
આ પેલો ના વિનુજીનો ભત્રીજો એમ બાપા મને મારીને જતો રહ્યો.
હા,
નાનો મોટો મોન રાખતો નહીં.
અલ્યા તમારો ભલો થાય, એ તમને ચો ધકે રે?
આ જો ને, આ મારો પગ ફૂલી ગયો. હા, હું પેલા વાડે પેલો આપણે લાકડો થોડો આપણે નાખતો હતો, હરકત કરતો રહ્યો કન
હા હા હા. અલે મૂર્ખો અહીંથી જયો ફફડાઈને કઈક કોમ કોમ કરતો હું કો બે તક આ ટીનોજી આ એટલે
કે નગીના એવું કેવા મળે ડાયરેક્ટ.
અહીંયા આવો, બેહાડ દો પગ, પગ ઉતરી ગયો જો.
ફાવા તમને
ઓવ બે આવો ને તમે,
તમને ફાવો હે ને?
ટીનોજી, તમને ફાવા જ ખરા ને?
ફાવો ફાવો કમ્પ્લીટ બે.
અરે પણ આ ભત્રીજાએ ચમ બધું ઉધડું લીધું હો? આ બધાનો પગ ભાગતો ભાગતો ફરે હ.
ખાલી ટાઈગર ના હોમે ક્યાં જઈને પડવાનું,
હે ખબર
નાનો મોટો મોન નહીં
બાકી ભેગો કરી દઉં,
પડે હે?
રાખતો ને કપૂરજી.
અલે એ તો મારા લીધે નકર ચોય ભાગીને ભેગું કરી દે કેટલાય તે.
ભેગો કરી દઈએ તો
હે નરું ઉધડું લઈને ફરે એવું થોડું ચાલતું હોય?
બેહાડ દઉં.
તમને ફાવે હે ને હરખું રાખે ને.
ઓવે ચો દુખા
ચો ચો.
બાત છે.
અહીં આગળ એમ આગળ વેલી એટલે તો ચમનો તો બે હાર જા જજે તું તાર 15 કડાવા.
હા, પણ આ મચકોર આવી ગયો છે લાગે, મચકોર આવી ગયો. ફાવે ખરું ને?
આ મચ હોવે આ મચ.
પણ નોતી ના કરતા હમ ફેવરી કરતા નહીં.
અરે કશું નહીં કપૂરજી, અહીં આગળ થયું હે ને
બાપા રે, મરી ગયો બાપા.
જો.
એ
અલે
અલ્યા અલ્યા નગીનજી, અરે મૂર્ખો તમને ફાવતું નહીં તો શું કરો આ બધું આવરું મચેડ્યું શું?
બહુ દુખવા માંડ્યું મને. અલે ખબ
બાપા
એ તમારો હત તમારો ભલો થાય તમારો.
આમ બેઠું થા, બધું ફાવે હે તો
બહુ દુખવા મળે. તારા બે તો નહીં આવું છું, જા બાપા.
અરે
બધું આવડે એમ તો ફરી ન કહું તો નવરું કદે
અરે અરે તમારી,
નવરું કદે
બાપા
અરે તમે આવરી આવરી એમને આવરી લાત મારો ખબર પડે?
બે હાથા નહીં આવતો હમણાં.
હા, અરે પણ મૂર્ખો તમારા ના ભત્રીજા નામ શું ફેર પડ્યો?
બે હાડ તો નતો તા. એ તો ભત્રીજો એવો, હું તો બે હાડો લાવો સરસ બે હાડ
શું બે હા હવે આ તમે નોતીનું કરીને મેલ્યું હો.
ના બે હાડું નો બે હાડી. બાપા મરી ગયો
અરે રવા દો રવા દો, હવે તો ખેડા ભેગા કરવા પડશે સિવિલમાં બે બે ને.
બાપા.
પેલા ભાડપૂજાને જઈશું મોડું થશે. આ તમે નોખું કર્યું હો બા. ઉઠાવો અમને તો અહીં હેડો વિનોજી ને હોવા ઊભું થવા છે ને.
તો વિનોદજી ને લઈ લે. હા અરે હેડો,
અલ્યા તમે અલે એવું ના કરાય ભાગલા માણસ ના. અલે તમે દયાનું ભાગ હક નહીં તમારા મૂર્ખો. સુધરો સુધરો. અલે આપણે વેટાડા નહીં એ મૂર્ખાન તમારથી.
ખબર નહીં પડતી યાર, એટલું ભત્રીજું ગોઠ્યું નહીં.
એમ તો મારે તો મેં
આ હાથીન મદને જેવું, હાથીન મદને જેવું શરીર શું કરવાનું હોય?
પાસે ઘા કરે મને,
પાછળથી ઘા શાનો કરે?
પાસે ઘા કરે મને, પાસે મારે મન પગે.
અલે આને ઉધડું રાખીને ચમ ફરા? હા બધાને પાછળથી ઘા કરતો ફરા.
આવા દો ને આવડે એને આવા દો. અદાર
હેડો રાગે રાગે તો આગળ.
આમ આમ. અરે શું માઈક કોંગલી આમ આમ
હે માયકોકલી નહીં, એમ પાછા ઘા કરે. હોમે સાથે આવ્યો તો ખબર પડે તેને. આમ પાછળ ના ના, હું આવું હું રાગે રાગે.
પકડો આમ કપૂરજી, નહીં આવું હેડો આમ.
અલે
બાપા રે, મરી ગયો બાપા.
અલ્યા તમે ચમનું મોડ્યું હોય ટીનોજી.
અરે પણ હું પકડવા જાવ તા પડતા તા એમ તો ફરી પકડે તા એ હું આમ હું આમ આમ હું આમ.
ટીનોજી
બાપા, મારા હવે કઈ મેં તો હું અહીં બેહી રહું,
એક કામ કરો, અમને બેહવા દો.
હે
હું આવું તાર થોડું સારું થાય પછી આવું.
હવે આપણે તો બેહો બેહો બેહો, પેલા અમને હેડો.
હેડો.
અરે મૂર્ખો, તમે નરું નાટક નહોતી નો કર કરો હો.
હું તો કપૂરજી તમારા જોડે બોલાવવા ના આવ્યો.
અરે પોતાના પગ ભાગશે તો ખબર પડશે. ભાગતા તો પેલો ભાગીને નાહી ગયો હું મૂર્ખો.
હું બોલાવા તમને દોઢા દોઢ ના આવ્યો, તમે મને એ તમને ભોળવા માંડો.
હે અરે ભણવા માંડો ને તમે આ ધક્કા ધક કરો, આ શું હાલત થાય.
હું તો એ ખાલી આમ આમ પકડતો હતો.
અને આ હેડો તમે, હેડો ને, આ તમને નહીં પોખી ભરાય. હેડો તમે.
હેડો આપણે એમને લઈ જઈએ ગમે એમ કરીને હો ને, લઈ જવા પડે.
અરે પેલા ને મૂર્ખાને આફત ભાગીને ભેગું કરી દો, એના બહુ પાવર આવી ગયો હોય તો.
ભત્રીજા ના એને તો નહીં છોડવા ફેર.
હા, આ કાકાને આવી મારીને નાહી ગયો, પેલા નગીનજીને માર્યું.
એ કાકો બાપડો છે એવો મોણા. હા
હા જો જો જો.
એ અહીં કોને ઊંઘાડ્યા છે?
અને હા
વિનુજી, ઓ વિનુજી,
શું હતા
આવો અલ્યા,
વિનોદજી?
અરે હેડો
આવો આવો કપૂરજી.
બરોબર. હા ઊંઘે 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 તો
દવાખાને દવાખાને.
અલ્યા દવાખાને જવાની જરૂર નહીં કપૂરજી.
લેહાડો દવાખાને લઈ જવા આયા તમને. હા
પેલા કેતુબા હતા ને તે મને રિક્ષામાં દવાખાને લઈ જાય ને, હવે આપણી હાલત જાય.
હા ઓહો હો, ચો ચો મારી તું યારે
એવું
આ હે ને ઉપર હાથ ચાલો મારી રે.
આઈ એ ઉભા રહો.
આ છે ને અહીં ઢેચણમાં માર્યો ને તે કચ્ચર મારવા ગયો.
અરે હા હા
તે ડોક્ટર કે દુખો ટીનોજી, દુખો મને.
અહીં ના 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 હું નહીં આવતો પણ
તમે આપારો ને, હું જોઈ લઉં એ તો.
તે હે ને ડોક્ટર કે તમે માલિશ કરવાની દવા આલી હ,
હાર જુઓ
હા હા
તે કે માલિશ કરજો ને ગોળીઓ આલી હે, ઇન્જેક્શન આલ્યું કે દુખાવો નહીં થાય, મટી જશે.
હા બસ બરોબર.
કચ્ચર મારવા ગયો હો, કઈ ભાગી તૂટ્યું નહીં.
જઈને આયા ખરા ને તમે?
ઓવો ઓવો હા,
બરોબર.
અત્યારે ચમનું. હા
અત્યારે હારું, પણ મારા ભત્રીજાને કંઈક સમજાવો.
અરે એના ભત્રીજાને શું સમજાવું, તમે જ મોડે ચડાયો હો આટલો બધો.
નોતેનું નોતેનું કરે. બોલો, સાચી વાત છે કપૂરજી, પણ શું કરવું હવે? ભત્રીજો મારો હો બાપા, હવે મારે
શું કરું શું કરું ને પેલા નાગીનજીને ભાગેલા પડતા કરે વચમાં રસ્તામાં.
એ આ નાગીજી પગ ભાગી કાઢ્યો
શું વાત કરો
નાગીનજીને પગ ભાગી કાઢ્યો.
તો અત્યાર ઓવ
એવું? અરે આ ભત્રીજાએ શું મોડ્યું
તાવકા બે બેન હંગાથી એકવાર કા લઈ જઈએ દવાખાને, એટલે જ આયા હતા ફટાફટ તમારે.
લે આ તો પછી એમને દવાખાને લઈ જવા તમે બાપા. હવે શું કરું એમને?
ભત્રીજા નંબર હા તમારા જોડે?
ભત્રીજા નંબર હા ના
બોલાવો ને ગમે તેમ કરીને બોલાવો મૂર્ખા.
અને નગીનજી દવાખાને એવું?
નાગીનજીને વચમાં બેહાડીને આયા હી.
હા, તે પૈસા ના હોય ને તો તમે અત્યારે આવજો, હું હાલ દઈશ, પણ એમને દવાખાને લઈ જાઓ.
આ અરે પૈસાની શું કરો ચિંતા કરો, અમે તમારા માટે જ આયા હતા.
પૈસાની ચિંતા ના કરશો તમે.
આમને કીધું ને તે ફટાફટ આયા અમે.
હા, એવું થયું?
ટાઈમે ગોળીઓ ને એવું કરી દે, માલિશની દવા લે ને.
ના ના, ખાધી અત્યારે તો ખાધી ગોળીઓ મેં અને માલિશ કરી.
હા હા એટલે તમે આયા ફટાફટ.
કરી ને હાર હાર તો વાંધો નહીં.
કેતુબા ને માલિશ કરીને જાય બાપડા,
આ એક તો ફોન ઉઠાવતું નહીં.
એમનું કામ હતું ને.
બહુ તમે એને છૂટો મેલ દીધો. હા
શું કરું કપૂરજી?
ચાલો ભત્રીજા, હા તું ફટાફટ ઘેરાય હેરતા કાકા દવા લઈને આયા યાર, કેટલું બધું માર્યું તીએ.
કપૂરજી ના આલો ને ફોન.
કપૂરજી આલુ લો.
અરે એ મૂર્ખા, મારા ઘર આગળ ધક્યો નતો અને કે હું તો ગામમાં કઈ કોમ હોય એટલે જવું. આ તાર કાકાને ભાગીને પડતા કરીને આવ્યો તો.
શું કહું તમને,
કશું કાકા કાકા નહીં, તું ઘેર આય એક વાર કો ફટાફટ તમારે ઘેર આવી જાય.
ના, મને મારશે માં કાકો.
તું આય તો ખરો, આય ફટાફટ આય.
આવા ને આ આવવાનો જ ન.
આવવાનો વિનુજી, આ તારો એ કરી દીધી ને દવા લગાવી દીધી.
હા, ઓહો, દવા લગાવી.
હાર હાર બેહો.
સારું, બેહો બેહો.
ઓ કપૂરજી,
જો અલે આવો.
એ નગીનજી આ
અલ્યા નગીનજી, તમારે ખરું કર્યું આ ભત્રીજાએ તો.
આ ભત્રીજાએ જો મારા પગ પાછળ ઘા કર્યો મને,
એવું કર્યું તો મને એવું જ કર્યું તું ભાઈ. હું આમ ચાલીને આવ્યો ને તે અહીં આવતા આવતા મને પાડ્યો એને, બોલો.
પાછળ ઘા કર્યો. જો હોમી સાથે આવ્યો ને તો ખબર પડે ભત્રીજાને
પણ મેં વેટાડવી હતી ને એને.
બહુ મારે. અમે એ પણ પાછી પાછળ દંડો મારે મને,
એવું આ મને એવું જ કર્યું, મને તમારે જેવું જ કર્યું એને.
હે ને.
મને નહીં છોડ્યો તો તમને છોડે?
સુધારો પડશે એના,
એ ભત્રીજાને કોણ નકર આફો જો મારો ચડે ને આફો તો એને તો માર્યા વગર નહીં મેલું.
અલે આ વિનોદજી, આવું ઉધરું લેવાય પણ આ તો ભાઈઓ ભાઈઓ જ બેઠા હોય બધું.
ના લેવાય, વાત સાચી. શું કરીએ હવે?
ગામમાં કોક કોક ભાગીને પડતો કરશે હવે.
કશો વાંધો નહીં નગીનજી, તમારે દવાનો ખર્ચો હોય ને હું હાલ દઈ, પણ
તો ખર્ચો તો આલો જ પડશે ને.
કશો વાંધો નહીં, વાત.
એ તો પોચોને હાથ નાખી જોજો, આ ટાઈગર જોડે હોત ને તો એને ચાંદનો પાડ્યો હોત.
ખબર પડી જાય એને.
એ તો મારી હજુ તો અલે હું દબાઈ રાખું, નકર આ તો ચાંદના કે હ.
એટલે પાછળ ઘા કરે એટલે
એ આયા આયા આયો પેલો આયો. એ આયા યા બે આમ હેડ આમ.
અરે મૂર્ખા, લાવ ટીનોજી, એના અહીં લાવ. અહીં તને બેહાડ્યો હલે, એક જ જગ્યાએ બેસી રહેવું.
આ શું હાલત કરી તાર કાકાની? જો આ શું હાલત કરી, આ જો પેલા, આ જો શું કરી તી એ.
પણ ટીનુ કાકા માં કાકો મને હે ને કોમ જ બતાય બતાય કરે છે.
કોમ તો તે કરવું જ પડે ને, તાર કાકો એકલો થોડો કોમ કરે બધું.
કે જા કે ખેતરમાં ગયા કે પેલું ખાતર નાખે, પેલું પાણી ભરી દે, કોમ કરી દે.
બધું કામ કરવું પડે.
આમ જો મારો હમો, તને ખબર પડે છે
હા કપૂર કાકા.
બેટાડો બેટાડો બેટાડો,
હે?
અને આ જો મારા પગની શું હાલત કરી, પાછળ ઘા કરે પણ
ઊંધું ગાડીને આવરી બસ કોમ એ થઈ જશે.
આમ ઊંચું જો, ખબર પડે તને? ખબર પડે હે?
અલે એ કપૂરજી, મારો મારો બે મારો પડે પડે.
આવું ને આવું આવું ને આવું. હા, અરે જો, અરે હમણાં ઊભા થા.
કપૂરજી, મારા ભત્રીજા ના મારશો, ના મારશો.
અરે મારવો પડે, તમે આવું ફોહલાય ફોહલાય તો આવું કર્યું.
મારો પડે
મને માર્યો બાપા, મને માર્યો
અલ્યા ભત્રીજા, તું રહેવા દે.
બાપા રે.
એ જો પેલા પાડે તો નાગિનજી,
અલે ઊભા કરો ને, તમે ઊભા કરો ને,
અલ્યા ભત્રીજા, શું મોડી હતી આ?
પણ કાકા જુઓ તો મારા મને.
ઊભા કરો. અલે શું ભત્રીજા ભત્રીજા કરું?
મારે જ તને આવું કરે.
આ તમે પાછે ચડાવે છે.
અરે હું લે તમે
અલ્યા ટીનોજી, રહેવા દે ટીનોજી.
ઉધડું ઉધડું રાખ્યો છે બધું
અલ્યા ટીનોજી, રહેવા દે. કપૂરજી કોણ?
ઉભા રાખ.
ખબર પડે એટલે તને મરાય આમ નાગીન કાકા કહેવાય.
બધે હવે ઉધડું લઈને ફરા હું મૂર્ખા, તને સાજે ખબર પડે?
એટલે હવે તો સુધાર, હવે તો સુધાર.
હા, આ બેના પગ ભાગ્યા તોય તારું ઉપરારું લે હતા કાકા.
તાર મને ધક્કો મારે.
વિચાર કર,
હે, ખબર પડે છે અજય?
કપુ કાકા ભૂલ થઈ ગઈ, હવે હું નહીં મારું મા કાકાને.
શું ભૂલ થઈ છે? ભૂલ થઈ ગઈ, અમારી માફી નહીં, આમની માગ માફી.
ભૂલ થઈ જી.
આમનો શું વાંક હતો તે મારે હતા?
નાગીન કાકાની માફી માંગ.
નગીન કાકા મને માફ કરી દો, હવે પછી હું તમને નહીં કહીશું, નગીન કહીને નહીં બોલાવ, કાકા કહીશ હવે.
નાના મોટા મોન રાખ અને હું બાપ તને એટલે એમને નહીં કરવાનો.
આ દવાનો ખર્ચો તારે આલવો પડશે.
એ તો કશો વાંધો ને, આ તાર કાકાની માફી માંગ.
કાકા, મને માફ કરી દેજો.
હારું હારું, હવે તું આવું નોતેલું ના કરે.
હું બધું તમે કહેશો ને કામ કરવા તૈયાર હું.
હા, તે કામ કરવું જ પડે ને તો ભાઈ, એમનેમ ખાવા થોડી મળે.
મારી વાત હોભર.
આ
હવે તું
હા કપૂર કાકા,
પેલી ગેમ ડિલીટ માર દેજે પબજી.
અરે એ પબજી
એ ડિલીટ કરી દઉં ટીનુ કાકા.
હા
બબજી તું મેળ અને આ આવડો મોટો થયો, બધો કોમ ધંધો કરતો હોય.
આવું બધું કામ ધંધો કરવાનો,
આટલી ઉંમરે તાર કાકાને કોમ કરવું પડે મૂર્ખા. તને કેટલી વાર સુધાર સુધાર કરવાનો ખબર નહીં પડતી તને સહેજે?
આવું બધું કામ કરવાનું કપૂર કાકા.
આ તો કુટુંબના એટલે આમને ભાગીને પડતા કરે તે હવે ગામનો હતો શું કરે ખબર નહીં પડતી તને સહેજે?
ખબર પડે તને.
કશું વાંધો નહીં કપૂર કાકા, હું બધું કામ કરી હવે.
અને આ વિનુજીને તો દવા લઈને આયા હ સેતુજીને.
ઓવર દવા લઈને ઓવર
લે
ઓવા હવે લેહાડા નગીનજીને દવાખાને લઈ જઈએ.
લગીનજીને દવાખાને લઈ જાવ તમે.
નગીનજી ઉઠાઈ હેડ, ઉઠાવવા પડશે.
ઉઠાવો ટીનુજી, હેડો
તે પકડ હેડ,
સારું કાકા, 2000 રૂપિયા ચાલો ને.
એ તો કઈ
હેડ, પૈસાની ચિંતા ના કરે હેડ.
પૈસાની ચિંતા ના કરે હેડ.
તું આ તો પકડ એક વાર કા, એ તો હું આલું
પૈસા નહીં આલવા પડે મારે ટીનુ કાકા.
એ તો હાલશે.
હું હેડ.
સારું હેડો.
કપૂરજી આવશે હેડ ના, હું નહીં બેહ્યો
વિનોદજી શાંતિથી દવા બવા તમે લેજો ટાઈમે, બરોબર?
હા
એ તો ફરી કાલે અમે ઓટો મારીએ ટીનુજીને બે.
હા હા હા
હો ના.
હા હા.
બસ આ નગીનજીને દવાખાને લઈ જઈએ અને એમનું સારું થઈ જાય ને એ વાતની ઠેઠ સુધી ખમાન મજા રહેશે.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.